વધીશું. Surendranagar જિલ્લાની સરકારી શાળામાં ફરજ બજાવતા શિક્ષકો દ્વારા ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવવાની વારંવાર ફરિયાદ બાદ શિક્ષણ વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. લાખો રૂપિયાના પગાર મેળવતા કેટલાક શિક્ષકો શિક્ષણને વેપાર બનાવી ખાનગી ક્લાસ ચલાવતા હોવાનો આરોપ હતો. ત્યારે શિક્ષણ વિભાગના અલગ અલગ સંઘોએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી અને જે બાદ વિભાગે તપાસના આદેશો આપ્યા છે. જો કોઈ શિક્ષક ખાનગી ટ્યુશન ચલાવતા જણાશે તો તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થશે અને આ ઘટના એ શિક્ષણ વ્યવસ્થાની ગુણવત્તા અને શિક્ષકોની જવાબદારી પર પણ સવાલો સર્જ્યા છે.
ટ્યુશન ક્લાસીસ દ્વારા બંને સંઘો દ્વારા વારાફરતી રજૂઆત કરવામાં આવી છે કે ચાલુ સર્વિસ દરમિયાન ગ્રાન્ટેડ સરકારી અને સ્વનિર્ભર શાળાના શિક્ષકો ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યા છે કે એમાં પાર્ટિસિપેશન કરી રહ્યા છે, તો તે માધ્યમિક શિક્ષણ બોર્ડના વિનિયમ બે ઓગણીસો ચુમ્મોતેર અંતર્ગત એ કાયદાનો ભંગ છે. તો જો આવી કોઈ પણ સ્થિતિમાં શિક્ષકો ટ્યુશન ક્લાસીસ કરતા ઝડપાશે તો અમારી મોનિટરિંગ સિસ્ટમ દ્વારા શિસ્ત વિષયક પગલાં લેવામાં આવશે.